સુરજ કોપામાય બનતા ટોપી ગોગલ્સની માંગમાં થયો વધારો ગરમી નું પ્રમાણ વધવા લાગતા લોકો બપોરના સમયે ઘરની બહાર નીકળવાનું પસંદ કરતા નથી મોટા ભાગના લોકો નોકરી કરતા હોય તો કાર્યાલયમાં પંખા જે બેસવાનું યોગ્ય સમજે છે અધિકારીઓને માલ્યુઝાર વર્ગ એસીમાં બેસી ઠંડક મળે છે ગૃહિણીઓ અને વડીલો અને બાળકો પુરાઈ રહેવાનું પસંદ કરે છે કેમકે બહાર નીકળે તો કાળઝાળ ગરમીથી શેકાઈ જવાનો ભય સતાવે છે ઉનાળામાં જરૂરી કામ હોય તો નીકળવાના લોકો પોતાની સુરક્ષા સાથે ટોપી તથા ગોગલ્સ પહેરી બહાર નીકળતા હોય છે યુવતીઓ પણ હેન્ડ ગોગલ્સ ગ્લવસ પહેરી નીકળે છે ત્યારે ડભોઈના બજારમાં વિવિધ રંગો અને સ્ટાઇલ મુજબની ટોપીઓનું વેચાણ ધમાકેદાર ચાલી રહ્યું છે રૂપિયા સોથી લઈ બસો પચાસ રૂપિયા સુધીની વિવિધ રેન્જના ટોપીઓ માર્કેટમાં વેચાય છે વેપારીઓના જણાવ્યા મુજબ ચાલુ વર્ષે ઉનાળામાં ટોપીના ભાવ પંદરથી વીસ ટકામાં વધારો થયો છે ટ્રેન્ડી ટોપી વધુ ખરીદતા હોવાનું જાણવા મળે છે યુવાનોની સાથે સાથે હવે મહિલાઓ પણ ભિન્ન ભિન્ન રંગની ટોપીઓ પહેરે છે તો વળી ગોગલ્સ ચડાવવાનું પણ ચૂકતી નથી આંખોના લક્ષણ માટે યુવક યુવતીઓમાં ગરમી સામે રક્ષણ મેળવવાના પ્રયાસો કરતાં વધુ જોવા મળી રહ્યા છે ઉનાળા સાથે સુરતના સીધા કિરણોથી બચવા લોકો ટોપી ગ્લોવ ગ્લોવ્સ અને ગોગલ્સ ખરીદવાનો વધુ ક્રેઝ જોવા મળે છે નાના બાળકોને પણ ગોગલ્સ પહેરવાની સુરતના ધકધકતા તાપ સામે રક્ષણ મેળવે છે અહેવાલ મા ન્યૂઝ લાલભાઈ પટિયારા ડભોઈ વડોદરા ઓકે આજે ડભોઈ શહેરની અંદર ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તાપમાન બી વધી રહ્યું છે તો આજે લોકો એનાથી બચવા માટે આજે ટોપીઓ પણ પહેરી શકે છે આજે ચશ્માનો બી ઉપયોગ કરી શકે છે આજે ગરમીના જે બચવા માટે આજે એનું ગરાકીનું વેચાણ ટોપીનું પણ વધવા માંડ્યું છે અને જોડે જોડે આંખોને ઠંડક આપવા માટે રાહત મળવા માટે બી ચશ્મા લોકો ઉપયોગ કરે છે ચશ્માનું બી વેચાણ વધવા માંડ્યું છે એટલે બધી અલગ અલગ ડિઝાઇનોમાં હવે કોટનમાં આવે છે લાયકરા પાપડું આવે છે કોફોન આવે છે એ બધી ટોપીની ઘણી બધી વેરાયટી આવે છે ગૂગલ્સમાં સનગ્લાસ વાપરે છે એ બધી અલગ અલગ વ્હાઈટ આવે છે બ્લેક આવે છે એમાં બધી ઘણી વેરાયટીઓ આવે છે અને લોકો આજે એનું વેચાણ પણ વધ્યું છે અને ગ્રાહકો પણ આવે છે અને એનું વેચાણ વધતું જાય છે ગરમીને રાહત મેળવવા માટે ટોપીઓ પણ સારામાં સારી અત્યારે લોકો ઉપયોગમાં કરે છે કોટન આવે છે લાયકરા કપડું આવે છે ઘણી બધી રંગબેરંગી ટોપીઓ આવે છે જેટલી કે ઉનાળામાં રાહત મેળવેલ લોકો પબ્લિકને આનો ઉપયોગ કરી રહ્યા છે અત્યારે એની રાહત મેળવવા માટે એ ગરમીથી બચવા માટે કે એમને વસ્તુ મળી રહે ટોપી છે ચશ્મા છે હાથ રૂમાલ આવે છે એવા બધા કોટનના જેના આંખો પર બાંધી શકીએ છીએ ખુલ્લી રહી શકે એ રીતના બધી ઘણી બધી ઉપયોગો લોકો ગયા વર્ષ કરતા ગરાકી તો સારી છે અને તાપમાન બી વધાર છે અત્યારે એટલે ગરમી તો અત્યારે વધી રહી છે ડપો શહેરની અંદર